અમદાવાદમાં વિપુલ દુધિયાની સ્ટેડિયમ બ્રાન્ચમાંથી ખરીદેલી સીતાફળ બાસુંદીમાં જીવાત નીકળી. ફરિયાદીના આરોપ બાદ મ્યુનિસિપાલિટીએ દુકાન પર જઈને વિવિધ ખાદ્ય પદાર્થના બે સેમ્પલ લીધા, જ્યારે દુકાનને સ્વચ્છતા મામલે દસ હજારનો દંડ કરવામાં આવ્યો. એક ગ્રાહકે ફરિયાદ કરી હતી કે વિપુલ દુધિયામાંથી તેણે સીતાફળની બાસુંદી ખરીદી હતી. પોતાના ઘરે જઈને તેણે અન્ય પાત્રમાં બાસુંદી કાઢતા તેમાં મૃત જીવાત મળી હતી. આ અંગે તેણે ઓનલાઈન ફરિયાદ કરી હતી. ફરિયાદ બાબતે જાણ થતાં મ્યુનિસિપાલિટી ફૂડ વિભાગ તાત્કાલિક દુકાન ખાતે પહોંચ્યું હતું. વિવિધ બે પ્રકારની બાસુંદીના સેમ્પલ લઈને તેને તપાસ માટે મોકલવામાં આવ્યા હતા, જ્યારે દુકાનને રૂપિયા દસ હજારનો આ મામલે દંડ ફટકારવામાં આવ્યો હતો. અમદાવાદમાં વિપુલ દુધિયાની સ્ટેડિયમ બ્રાન્ચમાંથી ખરીદેલી સીતાફળ બાસુંદીમાં જીવાત નીકળી. ફરિયાદીના આરોપ બાદ મ્યુનિસિપાલિટીએ દુકાન પર જઈને વિવિધ ખાદ્ય પદાર્થના બે સેમ્પલ લીધા, જ્યારે દુકાનને સ્વચ્છતા મામલે દસ હજારનો દંડ કરવામાં આવ્યો.